लिए हमको बहुत पहले अपॉइंटमेंट लेना पड़ता है। इन्होंने आज से पहले 10 साल से आहोर में जो गरबा होते हैं वहां पे ये कंटिन्यू 10 साल से जा रहे हैं और इनको बड़ी रिक्वेस्ट करके उनका कैंसिल करके और जावाल के लिए ये तैयार हुए हैं। आप सभी भक्तों से मैं निवेदन करूंगा कि इनका तालियां बजाकर स्वागत करें। इन्होंने बहुत ही अच्छा कार्यक्रम दिया है। मैं अरुणा बहन से ये निवेदन करूंगा कि आपके मुखारबिंद से दो शब्द अवगत करावे।
જય માતાજી. આજે જે જાવલ ગામની અંદર જે મને આજે જે ભાવ મળ્યો છે તમારો બધાનો, અમારા અધ્યક્ષ છે એવા અમારા નારણભાઈ છે, અમારા કમલેશભાઈ છે, મીઠાલાલભાઈ છે, આ દરેકની મારી એક ઈચ્છા હતી કે અરુણાબેન એક જાવલની અંદર એક પ્રોગ્રામ કરી દે. એટલે આજ માં સાચિયા માના આશીર્વાદ છે. આજ 10 વર્ષથી હું આહોરની અંદર પ્રોગ્રામ કરતી હતી અને આજે જાવલનો મને મોકો મળ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન છે મારા નારણભાઈને, મારા કમલેશભાઈને, મારા મીઠાલાલભાઈને, દરેક મારા જાવલના ભાઈઓને ખૂબ મને તમે બધે ભાવ આપ્યો છે. જય માતાજી, જય હો.
ત્રણ વખત તાળી પડો છો. બોલો, આ બાજુ આય.
જય માતાજી. અને મારી સુરસંગમ ટીમ મેં જે ડીસાથી લઈને આવી છું, તો દરેક મારી ટીમ તરફથી કોઈ મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, મારા કલાકાર તરફથી ભૂલ થઈ ગઈ હોય, તો હું બે હાથ જોડીને આપ સબને વિનંતી માગું છું. જય હો, જય માતાજી.
યુટ્યુબ પર કે છે મારો વિડીયો, વિડીયો.
અને મારી એક ચેનલ ચાલે છે યુટ્યુબની અંદર, Aruna Barot ઓફિશિયલ. તો જેને પણ આજના જાવલના જેને ગરબા જોવા હોય તો દરેક મારી YouTube channel Aruna Barot official કરશો તો જાવલના દરેક વિડીયો જોવા મળશે. અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હો.